પોરબંદરની આર્ટ ગેલેરીમાં યુવા ફોટોગ્રાફર શ્યામ લાખાણીની તસવીરોનું સોલો પ્રદર્શન થ્રુ my આઈઝનો પ્રારંભ થયો છે, જેમાં કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા સહિત અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રદર્શનનો પ્રારંભ કરાયો હતો. લલિત કલા એકેડેમી દ્વારા આયોજિત શ્યામનું પ્રથમ સોલો ફોટો એક્ઝિબિશન મારી આંખો દ્વારા એ માત્ર તસવીરોનું પ્રદર્શન નહીં, પરંતુ એક લાંબી યાત્રાનું દ્રશ્ય રૂપાંતર છે. અહીં porbandar ઉપરાંત વિવિધ શહેરોમાં કેમેરામાં કંડારવામાં આવેલ 40થી વધુ કલાત્મક તસવીરો પ્રદર્શનમાં મૂકવામાં આવી છે, જે એક સે બઢકર એક તસવીરો નિહાળી કલાપ્રેમી જનતા પણ અભિભૂત થઈ હતી અને કળાને બિરદાવી હતી. શ્યામની ફોટોગ્રાફીની સફર કોઈ એક દિવસથી નહીં, પરંતુ બાળપણથી જ શરૂ થઈ. માત્ર 6 વર્ષની ઉંમરે પિતાની આંગળી પકડી લગ્ન ફોટોગ્રાફીના વિશ્વમાં પ્રવેશ કર્યો. પિતા હરીશ લાખાણી છેલ્લા 4 દાયકાથી વધુ સમયથી ફોટોગ્રાફીના ક્ષેત્રમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય એવોર્ડ વિજેતા કલાકાર શ્યામ માટે માત્ર માર્ગદર્શક જ નહીં, પરંતુ વિચાર અને શિસ્તનો આધાર રહ્યા છે. માત્ર 10 વર્ષની ઉંમરે ગુજરાત સરકારના ફોરેસ્ટ વિભાગ દ્વારા આયોજિત Flamingo of Porbandar landscape photography કોમ્પિટિશનમાં પ્રાપ્ત થયેલો પ્રથમ એવોર્ડ તેની કલાત્મક યાત્રાનું પ્રથમ પ્રકાશચિહ્ન બન્યો હતો.
શ્યામ લાખાણીનું ફોટોગ્રાફીનું સોલો એક્ઝિબિશન જોયું અને એમનું ઓપનિંગ પણ. બહુ જ નાની ઉંમરમાં શ્યામે આ ફોટોગ્રાફીની કલાને હસ્તગત કરી છે અને એણે રાષ્ટ્રીય કક્ષાએ અને બીજા દેશોમાં પણ પોતાના ફોટોગ્રાફી દ્વારા નામના મેળવી છે. આપણા સૌનું ગૌરવ છે. porbandar એક પ્રવાસી સ્થળ છે. એક તરફ ભગવાન સોમનાથ છે, એક બાજુ ભગવાન દ્વારકાધીશ છે. અહીંયા સાસણ અને બરડાની અંદર આપણા જે એશિયાની એકદમ વારસો કહેવાય એવા એશિયાટિક લાયનનું પણ નિવાસસ્થાન છે, દરિયા કિનારો છે, પક્ષી અભયારણ્ય છે અને પ્રવાસન માટેની અનેક સંભાવનાઓ અહીંયા પડેલી છે. અને આ સંભાવનાઓ જ્યારે સાકાર થશે ત્યારે જે નેચરલ ફોટોગ્રાફી અને પ્રોફેશનલ ફોટોગ્રાફી માટે અહીંયા પણ ખૂબ મોટા સ્કોપ રહેલા છે. એટલે શ્યામને આ એક્ઝિબિશન માટે હું અભિનંદન આપું છું અને અપેક્ષા રાખું છું કે ટુરિઝમના વિકાસની અંદર પણ આપણા પોરબંદરને શોકેસ કરી, એ આપણો પોરબંદરનો બરડા અભયારણ્ય હોય, આપણો સમુદ્ર કિનારો હોય, આપણા હેરિટેજ વારસો હોય, આપણે કે પક્ષી અભયારણ્ય હોય, એને બરોબર શોકેસ કરીને દુનિયા સમક્ષ મૂકે અને એના દ્વારા પોરબંદરનું નામ પણ રોશન કરે એવી અપેક્ષા સાથે ભાઈ શ્યામને હું ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું.
Thank you, sir.
નમસ્કાર આપ સર્વનો. પોરબંદરમાં મારું પ્રથમ સોલો ફોટોગ્રાફી એક્ઝિબિશનનું આયોજન થઈ રહ્યું છે આજથી. મહારાણા શ્રી નટવરસિંહજી આર્ટ ગેલેરી, ચોપાટી ખાતે તારીખ 20, 21 અને 22 તારીખે 3 દિવસ માટેનું ફોટોગ્રાફી પ્રદર્શનનું આયોજન થઈ રહ્યું છે. તો પોરબંદરવાસીઓના દરેક ચાહનાનોને નમ્ર વિનંતી છે કે આ એક્ઝિબિશનમાં પધારો. આ એક્ઝિબિશનમાં તમને ઓડિશા, porbandar, રાજકોટ, અમદાવાદ અને એ બધી સિટીઝના લાઈફ ઉપર અને ફેસ્ટિવલ્સ ઉપરના ફોટોગ્રાફ્સ જોવા મળશે અને ખાસ કરીને કચ્છની રતનાલની હોળી, જે એકદમ દુર્લભ અને ટ્રેડિશનલ ગણાય છે, ત્યાંના ફોટોગ્રાફ્સ તમને જોવા મળશે. 40થી વધારે ફોટોગ્રાફ્સનું પ્રદર્શન આયોજન કર્યું છે. તો બધાને નમ્ર વિનંતી કે તારીખ 20, 21 અને 22 તારીખે ખાસ પધારજો. Thank you.